નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમારા માટે નવરાત્રીની સ્પેશિયલ ઓફર લઈને આવ્યો છું, જેમાં ત્રણ સેકન્ડ હેન્ડ આજે તમને ગાડીઓ બતાવવાનો છું. જેમાં પહેલી ગાડી આજે તમને બતાવવાનું છું હ્યુન્ડેની i10 ગાડી, બરાબર છે? સરસ મજાની ગાડી રહેવાની છે, એકદમ લો બજેટની ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી. મોડલની વાત કરું તો 2011નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે, બરાબર છે? આ ગાડી મિત્રો સ્પેશિયલ નવરાત્રીની ઓફરની અંદર છે અને ફક્ત ને ફક્ત 1 લાખની અંદરની ગાડી રહેવાની છે, બરાબર છે? પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનમાં રહેવાની છે. સરસ મજાના સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે, બરાબર છે? સારા એવા ચારે ચાર પાવર વિન્ડો છે, બરાબર. બીજું મિત્રો, એસી પાવરફુલ ગાડીની અંદર છે, પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરોની વાત કરું તો 65% જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે, બરાબર છે? વીમો, પીયુસી, પાર્સિંગ બધું ગાડીની અંદર ચાલુ જોવા મળવાનું છે. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી. નવરાત્રીની સ્પેશિયલ ઓફરની અંદર આ ગાડી તમને ફક્ત ને ફક્ત 75,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે? આ ગાડી લેવા માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. વહેલા તે પહેલા મિત્રો, નવે નવ દી તમને આવી જ ઓફરો આજે આપતા રહેવાની છે, બરાબર છે? જલ્દીથી જલ્દી અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જો તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. આ ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે અમારી વધારે માહિતી ગાડીની મેળવી શકો છો. મિત્રો, બીજી ગાડી ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર સ્વિફ્ટનો ટુકડો લઈને આવ્યો છું, બરાબર? અને એ પણ ડીઝલની અંદર અને એ પણ ફક્ત ને ફક્ત 1,10,000 રૂપિયામાં, બરાબર છે? નવરાત્રી ચાલુ થઈ ગઈ છે. તમારા પરિવારમાં ખુશીઓની લાગણીઓ માટે લઈ જાઓ અમારી સ્વિફ્ટનો ટુકડો, બરાબર છે? મોડલની વાત કરું તો 2007નું ગાડીનું મોડલ રહેવાનું છે. ઓનરની વાત કરું તો ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર જોવા મળી જવાની છે અને ડીઝલ એન્જિનની અંદર મિત્રો ગાડી રહેવાની છે, બરાબર છે? બીજું મિત્રો, ફીચર અને હાઇલાઇટની વાત કરું ને તો ગાડીની અંદર બ્રાન્ડ ન્યૂ લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે, બરાબર? બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. ચિલ્ડ એસી પાવરફુલ કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ટાયરોની કન્ડિશનની વાત કરું ને તો 85% જેવી કન્ડિશનની અંદર ચારે ચાર તમને ટાયરો જોવા મળી જવાના છે.
ગાડીના એન્જિનની વાત કરું તો સ્મૂથ એન્જિન અને પાવરફુલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળવાનું છે, બરાબર છે. બીજું મિત્રો, પાવર વિન્ડો સરસ મજાના રહેવાના છે, પાવર સ્ટેરિંગ સરસ છે, બરાબર છે. સસ્પેન્શનમાં ઝીરો અવાજ રહેવાનો છે ગાડીની અંદર, બરાબર છે. કંપની કન્ડિશનમાં ગાડી રહેવાની છે, વેલ મેન્ટેન ગાડી છે, બરાબર છે. ઘર ઘરાવ છે, સાચવેલી છે, એકદમ કન્ડિશનમાં છે અને એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, બરાબર છે. અને નોન એક્સિડન્ટની ફૂલ જવાબદારી મિત્રો ગાડીની અંદર આપવામાં આવશે, બરાબર છે. ગાડીની અંદર મિત્રો ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ બધું ચાલુ રહેવાનું છે. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી રહેવાનો, બરાબર છે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત 1,10,000 રૂપિયામાં Swift VDI ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે. લોકેશનની વાત કરું તો આ ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર વધારે ડિમાન્ડ એવી હ્યુન્ડાઈની Verna ગાડી તમારા માટે આજે લઈને આવ્યો છું, બરાબર છે. 1.6 ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો 2011નું ડિસેમ્બરની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર રહેવાના છે. કિલોમીટરની વાત કરીએ તો 98,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર છે. ગાડીની અંદર ફીચરની વાત કરું તો ન્યૂ ટચ સ્ક્રીન સિસ્ટમ હમણાં માલિક દ્વારા નખાવેલી તમને જોવા મળી જવાની છે. બ્રાન્ડ ન્યૂ બેટરી તમને ગાડીની અંદર જોવા મળવાની છે, બરાબર. 70% જેવા ટાયરોની નકશી તમને ગાડીની અંદર જોવા મળવાની છે. એસી પાવરફુલ રહેવાનું છે. પ્લસ મિત્રો, ગાડીની અંદર તમને VVIP number plate પણ જોવા મળી જવાની છે, બરાબર છે. ચાર બગડાવાળી તમને ગાડીની અંદર નંબર પ્લેટ જોવા મળવાનું છે. એક રૂપિયાનો મિત્રો આ ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનો. નવરાત્રીની સ્પેશિયલ ઓફર ચાલે છે, કિંમતમાં નેગોશિયેબલ થઈ જવાનું છે. કિંમતની વાત કરું ને તો ફક્ત 2,60,000 રૂપિયા માલિક દ્વારા કિંમત રાખવામાં આવી છે. પણ સામ સામે તમે બેસો અને 5-25 રૂપિયાનું કિંમતની અંદર ફેરફાર થઈ જવાનો છે, બરાબર છે. મિત્રો, ગાડીની અંદર એક રૂપિયાનો ખર્ચો નથી. વહેલા તે પહેલા મિત્રો વીઆઈપી નંબર પ્લેટ વાળી ગાડી છે. પહેલા તે પહેલા મિત્રો આ ગાડી તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે, બરાબર છે. ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે.